નાની બેન, તમે એમ કીધું કે હું તારી પાસે કંઈક માગવા માગું છું. શું માગવાનું છે? જે કયો એ આપીશ તમારે. તમારે શું, મારે પહેરવાના કપડાં જોતા છે, મારે ચશ્મા જોતા છે કે કાંઈ મારે પર્સ કે એવું જોતું છે? શું જોતું છે તમારે?
ધીમી ભાભી, એવું કાંઈ મારે નથી જોતું તમારું. મારે કપડાં ને ચશ્મા ને ઈ બધું પહેરીને ક્યાં જાવું છે? ઘરમાં ને ઘરમાં રહેવું ને. જ્યાં જઈને આપણે બધા હારે તો જઈએ છીએ.
તો બોલો ને, શું જોતું છે તમારે?
હું એમ કહું છું ને કે આપણા દેશ કરતા વિદેશનાનું બધાનું બહુ માન છે આપણા દેશના લોકોને. એટલે મારી ઈચ્છા એવી છે કે તમે જેનીના અવાજમાં મમ્મી હારે વાતો કરો ને, તમને તો બધું ફાવે છે, તો જેનીના અવાજમાં મમ્મી હારે થોડીક વાતો કરો ને, પછી આપણે જોઈએ મમ્મી શું કહેશે.
અરે નાની બેન, તમે માગ્યું માગ્યું ને આવું હું માગ્યું? તમને ખબર છે આ મમ્મીના સ્વભાવની, તો હું તમે આવું માગીને બેઠા? તમારે ડોહું એવું બોલીશ ને તો મમ્મી બગડાટી કરશે.
નહીં કરે, બગડાટી કરે ને તો બંધ થઈ જશો, પણ બોલો ને વળી.
નાની બેન, તમે કોઈ દી મારી પાસે કાંઈ નથી માગ્યું ના પહેલી વાર માગ્યું છે, એટલે હું તમને નાય ન પાડી શકું અને બોલીશ તો મમ્મી મારા હારે બગડાટી કરશે, મારે શું કરવું? પણ કાંઈ નહીં, જે થાય એ આગળ જોયું જાય, બરાબર? તમે માગ્યું છે એટલે હું કાંઈ ના નહીં પાડું તમને. લ્યો, હું મમ્મીને હાથ કરું અને બોલાવું. Mummy, mummy.
હું છે ધીમી વહુ, શેનો દેકારો સડાવ્યો છે આજ? અને કેમ એવી રીતના બોલી, મમ્મી મમ્મી? અને અત્યારે છે ને ગાંડા નથી ગદોડવા. જાઓ, પેલા શાક બનાવી નાખો બટેટાનું. આ રાંધવાનું ટાણું થઈ ગયું, બધાને ભૂખ લાગી હશે, જાઓ.
શાક મમ્મી, શાક? બટેટાનું શાક મમ્મી? શું મમ્મી, શું શાક? શાક બનાવું એમ મમ્મી? શું મમ્મી? શાક બનાવવું એમ મમ્મી? શું?
આ હું શું શું મંડાણી છો? નથી સાંભળતી? કાનેથી બેરી થઈ ગઈ છો? કહું છું બટેટાનું શાક બનાય તો કેમ એવું બોલવા માંડી છો?
મમ્મી, ગુસ્સો નહીં હો. Please don't angry to me.
હવે ઇંગ્લિશ ફાડમાને ખબર છે મને તું ભણેલી છો એમ. એમ ભણેલી વહુ લાવ્યા છે ઈ. સાની માની ગુજરાતીમાં વાત કરી મારા હારે અને જા સાકુ લઈ આય.
ચાકુ મમ્મી? શું સાકુ મમ્મી? સાકુ? નાની બેન, શું સાકુ? Mummy said to સાકુ. What is સાકુ, નાની બેન?
<laughs> શરૂ રાખો, શરૂ રાખો, મજા આવી હો ધમી ભાભી.
હું શરૂ રાખવા? 10 10 વાર એકનું એક બોલે છે ને આ હું ખેલ શરૂ કર્યા છે ધમીએ?
ખેલ શું મમ્મી? ખેલ મમ્મી? મમ્મી ખેલ શું મમ્મી? શું?
ધમી વહુ, તાર સીધું હાલવું છે કે નહીં? આપણે જેવા હોવ ને એવા રહ્યો, આપણે કાંઈ બીજા નાટક નથી કરવા, બરાબર? જે ભાષામાં બોલતા થાય એ બોલવા માંડો સાનમાના.
ભાષા શું મમ્મી? ભાષા લેંગ્વેજ મમ્મી? શું મમ્મી લેંગ્વેજ ભાષા?
તારે હવે સીધું હાલવું છે કે બળિયો લઈ આવું?
What is બળિયો મમ્મી? બળિયો શું મમ્મી બળિયો?
આ બાને શેના દાંત આવે છે? ઈ મોઢું બત્રીસ ખોલીને બેસી ગયા છે તે. મને તો દાય સડે છે ઓ ધીમી વહુ. સાનમાના સીધી રીતના વાત કરવા માંડો મારા હારે.
ધમી ભાભી, બટેટાનું શાક નહીં, પાણીપુરી બનાવો ને.
Panipuri? What is panipuri? Small ball, small ball and water is it a panipuri? I like to panipuri.
બસ બસ ધીમી વહુ, હવે બંધ થાવ, મારા પેટમાં દુખવા માંડ્યું દાંત કાઢી કાઢીને. તમને ભલે દાંત આવતા હોય પણ મને તો એટલી દાય સડે છે ને, 10 10 વાર એનું એ બોલ્યા કરે છે. લાકડીએ ને લાકડીએ ધોકાઈ નાખું ધીમીને, એવી દાય સડે છે મને.
ધોકાવી શું મમ્મી? ધોકો, ધોકો, what is ધોકો મમ્મી? શું મમ્મી ધોકાવી? મને ધોકાવી મમ્મી?
તું છે ને એમ નહીં ગાંઠ મને ખઈ, હું ધોકો લઈને આવું ને પછી તને ખબર પડશે. શું શું મંડાણી છો ને ખઈમ તું.
બસ ને નાની બેન, હવે તો ખુશ થયા ને? આ તમારા દાદા ધોકો લેવા ગયા મારે હાટું, હમણાં ધોકાવી નાખશે મને. તમારી ઈચ્છા પૂરી કરવા ગઈ ત્યાં. મેં તો તમારી ઈચ્છા હાટું આવો અવાજ કાઢ્યો, પણ હવે તમે મને આવો અવાજ કાઢવા ન કહેતા. આપણે આપણા દેશની રૂઢિ પકડી રાખવાની હોય. આપણે વિદેશનાનું પકડવા જાશું તો આપણા દેશની રૂઢિ પ્રમાણે કોણ હાલશે?
એવું નથી ધીમી ભાભી, આપણા દેશના કરતા વિદેશના ને આપણા દેશના લોકો સાથ દેવા માંડ્યા છે. આપણા ગાંધી બાપુ બધાએ તો આપણા વિદેશનાથી આપણને ત્રાસ છોડાવવા તો કેવી મહેનત કરી, આ એનો જીવ ગુમાવીને બેઠા, અને આપણા દેશના બધા વિદેશનાનું પકડે છે. એ જ હું કહેવા માંગતી હતી, એટલે હું તમને આવા અવાજ કાઢીને બોલવાનું કહેતી હતી. તમે જોયું ને, આપણા વિડીયાને જેટલી લાઈક નથી મળતી, જેટલા સબસ્ક્રાઇબ નથી મળતા, એટલા ઈ આ વિદેશના વિડીયા ઉતારે એને મળે છે. અને આપણો દેશ છોડી છોડીને બધા વિદેશ જવા માંડ્યા છે, પછી ભલે આપણા દેશના ને ત્યાં વેલ્યુ ન હોય. અને તમે કેટલો હસાવવાની કોશિશ કરો છો, કેવા કેવા સરસ વિડીયા બનાવો છો, પણ આપણે સબસ્ક્રાઇબ એટલા નથી વધતા જેટલા વિદેશના લોકોને વધે છે. એટલે હું જોવા માંગતી હતી કે આ વિડીયો જોયા પછી કેટલા સબસ્ક્રાઇબ વધે છે.
એવું ન હોય નાની બેન, ધીરજ રખાય, ધીરજના ફળ મીઠા. હું તો મહેનત કરું છું ને લોકોને હસાવવાની, ટેન્શનમાંથી દૂર કરવાની, બસ બીજું શું જોઈએ આપણે? તો હસાવવા માટે જ કરી બનાવી છે વીડિયા. સારું હાલો, મમ્મી હમણાં ધોકો લઈને આવે ને પેલા ભાગવું અહીંથી, નકર મને કપડાની જેમ ધોકાઈ નાખશે. તમને આ મારા નવા અવાજમાં વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરજો, મારી વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.